રાજકોટમાં મહાનગરપાલિકા દ્વારા ધાર્મિક સ્થળોના ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા તંત્ર દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં આવેલા ધાર્મિક સ્થળોએ નોટિસ પાઠવવામાં આવી હતી. શહેરના ખોડિયાર પર આવેલા હનુમાન ડેરી અને મહાદેવ ડેરીને મહાનગરપાલિકા દ્વારા નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસ મળ્યાના 4 દિવસમાં ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા જણાવવામાં આવ્યું છે. જો બાંધકામ દૂર નહીં કરાય તો જીપીએમસી એક્ટ મુજબ મહાનગરપાલિકા બાંધકામો દૂર કરશે.
રાજકોટ મહાનગરપાલિકા હવે મંદિરો એટલે કે ધાર્મિક સ્થળો છે તેના દબાણો દૂર કરવા માટેની નોટિસો આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મહત્વનું છે તે ભગવતીપરા વિસ્તારમાં આવેલા હનુમાનજીના મંદિર જેવા 3 જેટલા મંદિરો છે તે આ મંદિરોને નોટિસ છે તે આપવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર અને રાજકોટ કલેક્ટરની વિડીયો કોન્ફરન્સની બેઠક બાદ હવે મહાનગરપાલિકાના કમિશનરના હુકમથી છે તે મહાનગરપાલિકાની ટીમ છે તે મેદાને આવી છે અને રાજકોટના 1100 જેટલા મંદિરો છે તેનું લિસ્ટ તૈયાર કરી એક બાદ એક નોટિસો છે તે આપવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે મહત્વનું છે કે ભગવતીપરા વિસ્તારમાં આવેલા 3 જેટલા મંદિરો છે તેને નોટિસ આપવામાં આવતા સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં રોષ છે તે જોવા મળી રહ્યો છે. આપણે સ્થાનિકો છે તેમની સાથે સીધી વાત કરશું. કાકા, મંદિરને નોટિસ આપી છે, શું કહેશો?
આ 100 વર્ષ જૂનું મકાન છે, આ મંદિર છે, આમાં કોઈને અડચણરૂપ નથી, નડતરરૂપ નથી, એક સાઈડમાં જ છે, તો પાડવાની કઈ જરૂર છે મ્યુનિસિપાલિટીની? હે, આ એક સાઈડમાં જ છે, નથી ટ્રાફિક નડતર કે નથી કોઈ પબ્લિકને નડતર, તો આને પાડવાની શું જરૂર છે?
શું કામગીરી જે કરે છે 1100 મંદિરોને રાજકોટમાં નોટિસ આપશે, કામગીરી તમે કેવી રીતના જુઓ?
કયા કારણોથી આ કામગીરી આમાં એ બરોબર નથી ને સરકારની. જો નડતરરૂપ હોય, વચ્ચોવચ્ચ હોય તો પાડવાની મંજૂરી મળે, આ તો સાઈડમાં છે, કોઈને નડતરરૂપ નથી.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. શું કહેશો, 1100 મંદિરોને નોટિસ, શરૂઆત ભગવતીપરાથી થઈ છે. ખાસ કરીને જે વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની આ કામગીરી સામે લોકોમાં રોષ છે, શું કહેશો?
પહેલાં પ્રથમ તો હું એમ કહીશ કે આ વોર્ડમાં જ્યારથી આ મંદિરને નોટિસ આપી એ વોર્ડમાંથી મેયર ચૂંટાણા છે, અત્યારે જે આપણે હાલ છે નૈનાબેન પેઢડિયા, તો એમની અમે અહીંના લતાવાસીઓ અહીંના ચારેય કોર્પોરેટર સાથે વાત કરશી કે ભાઈ તમને આ મંદિર ક્યાં નડે છે? આગળ જઈએ તો રસ્તો પણ બંધ છે, બરોબર, અને ક્યાંય મંદિર નડે એમ નથી, અને નડે એવું તો માલિકની હદમાં છે, બરોબર. તો આ મંદિરને નોટિસ આપવાનું કારણ શું?
શું કહેશો, જે રીતની કામગીરી ચાલી રહી છે કોર્પોરેશનની કામગીરી સામે કેવી?
આ વસ્તુ ગેરવ્યાજબી છે અને જરાય સાકી નહીં લેવાય, અને આના માટે જે પણ કરવું પડશે ને અમે કરવા તૈયાર છીએ.
ચોક્કસ અન્ય લોકો છે તેમની સાથે વાત કરશું. મહાનગરપાલિકા નોટિસ આપી ગઈ છે, હવે આપણી તૈયારી કેવી અને કઈ રીતની કામગીરી?
અમે બધા લતાવાસીઓ એકઠા થઈ અને બધેની સહી લઈ લઈ મહાનગરપાલિકામાં કે આ મંદિર કોઈને અડચણરૂપ નથી. એરિયાવાસી બધેની સહી લઈ અને આપી દે કે આ મંદિર કોઈને અડચણરૂપ નથી, તો વાળવાની શું જરૂર છે? રોડ ઉપર જોઈએ તો ઘણા બધા મંદિર છે રોડ ઉપર. રાજનગર ચોકમાં સૂર્યમુખી હનુમાન, બેડક રોડ ઉપર બાલક હનુમાનજીનું મંદિર છે, બરાબર? એ રોડ વચ્ચોવચ છે ને, આ મંદિર તો એક સાઈડ છે ને.
4 દિવસની અંદર ખાલી કરવા અથવા તો તોડી નાખવાની સૂચના
એવી નોટિસ આપી છે, સૂચના આપી ગયા છે. કોઈને નામ વાઇઝ નથી આપી. લતાવાસીઓ સંચાલક શ્રી લતાવાસીઓ એવું કરીને નોટિસ અહીંયા મેકી ગયા છે મંદિરમાં, કોઈને પર્સનલ નથી આપેલી. એટલે અમે લતાવાસીઓ અત્યારે એકઠા થઈ અને આ અંગે અમે 4 દિવસમાં જોશું હવે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકાની જે ટાઉન પ્લાનિંગ શાખા છે તેના દ્વારા વિવિધ જગ્યાઓ છે તેમને જે ખાસ કરીને મંદિરો છે, ધાર્મિક સ્થળો છે તેમને નોટિસ આપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મહત્ત્વનું છે કે ભગવતીપરા વિસ્તારમાં આજે નોટિસ આપતાની સાથે સ્થાનિકોમાં એક રોષ છે તે સામે આવ્યો છે. મહત્વનું છે કે આજે કલેક્ટર અને રાજ્ય સરકાર વચ્ચે જે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક યોજાઈ હતી અને આ બેઠક બાદથી હવે મહાનગરપાલિકા કમિશનરના આદેશ સાથે જ મહાનગરપાલિકાની ટીમો છે તે યાદી તૈયાર કરી અને મંદિરો છે તેને પાડવા માટેની અને તેને ખાલી કરવા માટેની નોટિસો છે તે હાલ આપી રહી છે. ક્યાંક ને ક્યાંક આ નોટિસોને પગલે સ્થાનિકોમાં હાલ રોષ પણ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.